Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ, આજે આપણે ઝીરોથી માંડીને એડવાન્સ સુધીના ક્લાસનો બીજો દિવસ છે. આજે આપણે એ શીખવાના છીએ કે જે આ સંચો છે એમાં અહીંયા જે આ રીલ આવે ને તે ભરવાની આવે છે. આ થ્રેડની જે રીલ હોય છે એને અહીંયા લગાડવાની હોય છે. આ સંચામાં કઈ જગ્યાએથી આ જે રીલનો દોરો છે એને કઈ જગ્યાએથી પસાર કરવાનો હોય છે. પ્રોપર રીતે જો પસાર નહીં થાય તો જે તમે સિલાઈ કરો છો ને એ સિલાઈ બરાબર નહીં આવે. અને ઘણા બધાની કમેન્ટ પણ આવે છે, મારા જે ઓફલાઈનના સ્ટુડન્ટ આવે છે એ લોકોની પણ ભૂલ થાય છે. કોઈ એક જગ્યાએથી પણ જો એ દોરો બરાબર ફિટ કરેલો ન હોય કે પછી અહીંયા લગાડેલો ન હોય તો સિલાઈ બરાબર નથી આવતી. તો હવે આજે આપણે એ શીખવાના છે કે દોરો ક્યાંથી ક્યાં પસાર થવાનો છે અને સોયમાં કઈ રીતે દોરો પૂરવાનો છે. હવે સોયમાં દોરો પૂરવામાં ઘણી બધી તકલીફ થતી હોય છે, એ પણ વિડીયોમાં હું તમને આગળ આગળ કહેતી જઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો, સ્કીપ બિલકુલ ના કરતા. સ્કીપ કરશો તો એક જરીકની થોડીક પણ માહિતી હશે ને એ જો તમે સ્કીપ કરી નાખશો ને તો તમને કંઈ નહીં આવડે, એટલે કે એટલી માહિતી તમને ઓછી આવડશે, એટલા માટે એટલે સ્કીપ ન કરતા. અને હા, વિડીયો તમને થોડુંક પણ ગમે તો લાઈક શેર જરૂર કરી નાખજો. તો ચાલો, તો ફ્રેન્ડ, આ સંચામાં છે ને આ જગ્યા છે દરેકને આ રીતનું હોય છે. આવી રીતના સંચામાં બાકી જે અલગ અલગ સંચા હોય છે એમાં અલગ અલગ રીતે હોય છે, પરંતુ અત્યારે મારી પાસે કૃષ્ણાનો સંચો છે તો એમાં અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તો આનું મહત્ત્વ શું છે એ જે આપણે નેક્સ્ટ ટાઈમ આવશે કે નેક્સ્ટ વિડીયો હશે એમાં હું બતાવીશ. અત્યારે આપણે આ રીલ પૂરવાનું હું શીખવાડું છું. તો અહીંયા સૌથી પહેલાં આ જે તમારી રીલ છે તેને તમારે આ રીતે કરી નાખવાનું, જો આ રીતે રાખવાનું, આ રીતે આ રીતે નીકળશે. હવે શું કરવાનું, હવે ક્યાં જવાનું? હવે શું કરે છે ઘણા લોકો છે ને આ દોરો છે એ ડાયરેક્ટ સીધો અહીંયા લગાડી નાખે છે. જો આ રીતે નથી કરવાનું. આ રીતે કરવાથી છે ને આંતરી આવે છે. ઘણા મોસ્ટ ઓફ લોકોની આંતરી આના કારણે આવતી હોય છે. તો શું કરવાનું છે, પહેલાં આ જે ત્રણ પોઈન્ટ દેખાય છે, આ ત્રણ પોઈન્ટ દેખાય છે ને આ ત્રણ પોઈન્ટ એમાંથી પસાર કરવાનો છે. કઈ રીતે પસાર કરવાનો એ દેખાડવું. જે આ પહેલું ખાનું દેખાય છે ને ફ્રેન્ડ્સ, અહીંયાથી તમારે આ દોરાને આ રીતે જવા દેવાનો છે. આ રીતે અહીંથી ગયો, આટલો પસાર થયો. પછી જે આ નાનું ખાનું છે ને, આ જે છેલ્લું ખાનું, આ ત્રણ બાખિયા છે, એમાંથી જે આ નાનો બાખિયો છે ને નીચે એમાં જવા દેવાનો છે. આ રીતે જો આ રીતે કરવાથી ફાયદો એ થાય છે કે આનું જે બેલેન્સ છે, આ દોરો જે ખેંચવાની સ્થિતિ છે એ ધીમી થઈ જાય છે. પછી તમારો દોરો છે ને એ અહીંયા જવા દેવાનો છે. અહીંયા પણ હું દેખાડું કે તમારો દોરો બરાબર પ્રોપર ક્યાં કઈ રીતે જવો જોઈએ. એ જો આ દોરો આ રીતે પકડી રાખવાનો અને આ બેની વચ્ચે જો અહીંયા આ આ બે આ બે છે ને, આ બેની વચ્ચે તમારો દોરો જવો જોઈએ. આ રીતે આ રીતે જાય અને આ રીતે આમ પસાર કરી નાખવાનો. હવે આ દોરો છે ને આમ થવો જોઈએ, નીચેથી તમારે આ રીતે પકડી રાખવાનો જો ફ્રેન્ડ, આ દોરો તમે જોશો આપણે આ રીતે કર્યો છે. હવે આ તમે જોશો ઘડી આ ઘડીકમાં નીકળે છે. જો આ કેટલો આસાનીથી નીકળી જાય છે. આ રીતે ન થવું જોઈએ. તમારો દોરો છે ને એ થોડો ટાઈટ રહેવો જોઈએ. કઈ રીતનો ટાઈટ રહેવો જોઈએ એ પણ હું દેખાડું છું. આ દોરાને છે ને તમારે આની અંદર જવા દેવાનો. જો આ પ્રોપર અંદર વયો ગયો, દેખાય છે ફ્રેન્ડ્સ? આ પ્રોપર અંદર વયો ગયો. હવે જ્યારે આ ખેંચશું ને તો આની સ્થિતિ હળવી થઈ જશે. જો એકદમ ટાઈટ સ્થિતિ થઈ જશે. એકદમ ટાઈટ એટલે એકદમ એટલું બધું પણ ટાઈટ નહીં કે દોરો ન નીકળે. આ જો સરસ રીતે દોરો આપણે એનું જે બેલેન્સ છે ને એ રીતે નીકળે છે. પછી તમારે દોરો ક્યાં જવા દેવાનો? સ્ટેપ કર્યા પછી મેન વસ્તુ જે લોકો માણસો ભૂલી જાય છે, આટલું કર્યા પછી ફ્રેન્ડ્સ મેન વસ્તુ કે વિદ્યાર્થી ભૂલી જાય, શું કરી નાખે છે? ડાયરેક્ટ સોયમાં છે ને દોરો પૂરી નાખે છે. આ ભૂલ તમારે નથી કરવાની. આ ભૂલ કરવાથી પણ છે ને શું થાય છે, આંતરી આવતી હોય છે, સીલાઈ બરાબર નથી આવતી, એક સીલાઈ નાની મોટી આવતી હોય છે. એ શા કારણે? કારણ કે આની પછી જે મેન વસ્તુ છે એમાં દોરો નથી પુરવતા એના કારણે. મેન વસ્તુ શું છે? આ છે એ દેખાડું. જો આ રહ્યું ને, આ વસ્તુ નીચે ઉપર જાય છે, જેનાથી સીલાઈ છે ને એકદમ કમ્પ્લીટ આવતી હોય છે. જો આના કારણે તો આમાં તમે જો દોરો નહીં પૂર્યો હોય તો તમારી સીલાઈ બરાબર નહીં આવે. તો અહીંયા છે ને તમારે દોરો પૂરવાનો છે. આ જે છે ને ફ્રેન્ડ્સ, અહીંયા તમારે દોરો આ બધી જગ્યા એટલા માટે આપી છે કે આ જગ્યાએ દોરો રાખવાથી શું થાય, એ જે દોરાની જે ખેંચાણ છે ને એ પ્રોપર થઈ જાય. જો આ રીતે થવું જોઈએ. આ કમ્પ્લીટ દોરો છે ને એકદમ સરસ રીતે આવી ગયો છે. પછી દોરો છે ને આની અંદર પસાર કરવાનો. જે જગ્યાએ આપણે એને કીધું છે એ જગ્યાએથી જો દોરો પસાર થઈ અને સોયની અંદર જાય તો એ સીલાઈ કમ્પ્લીટ થાય. જો આ રીતે આ નીચેથી પણ આવી શકે અને આના ઉપરથી પણ આવી શકે છે. તમારી જેવી પ્રેક્ટિસ હોય એ રીતે તમારે કરો. આ જે ફ્રેન્ડ છે ને આ વસ્તુ જો આ એની અંદરથી દોરો તમારે પસાર કરવાનો છે પ્રોપર રીતે. આપણે મેં આ રીતે તમારા સંચામાં દોરો પૂરવેલો છે કે નહીં એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. હવે તમારે સોયમાં દોરો પૂરવી નાખવાનો છે, બીજું કંઈ પણ છે નહીં. હવે સોયમાં દોરો ન પૂરતા આવડતું હોય તો એનો એક નેક્સ્ટ વીડિયો બનાવશું, કારણ કે આ વીડિયો ઘણો બધો લાંબો થઈ ગયો છે. તો બીજા ભાગમાં, ત્રીજા ભાગમાં આપણે સોયમાં કઈ રીતે દોરો પૂરવો જોઈએ, બોબિન કઈ રીતે ફિટ કરવું જોઈએ એ શીખશું. બાકી આટલી માહિતી તમને થોડીક પણ હેલ્પફુલ લાગી હોય તો લાઇક શેર જરૂર કરી નાખજો.